પોરબંદરમાં જે બોટમાં ટ્રાન્સપોન્ડર લાગ્યો હશે એ જ બોટને ડીઝલ વેટની સબસિડી મળશે તેવો ફિશરીઝ વિભાગ દ્વારા નિયમ બહાર પાડવામાં આવ્યો છે. જોકે પોરબંદરમાં અડધી બોટોમાં ટ્રાન્સપોન્ડર લાગી ચૂક્યા હોવાનું જાણવા મળે છે. મત્સ્ય ઉદ્યોગ કમિશનર દ્વારા પરિપત્ર બહાર પાડીને જણાવ્યું છે કે ડીઝલ વેટ સબસિડીની રકમના ચૂકવણા બાબતે નવી નીતિ અમલમાં આવી છે. નવા ઠરાવથી ડીઝલ વેટ સબસિડીની રકમના ચૂકવણા બાબતે નવી નીતિમાં સુધારા કરવામાં આવ્યા છે. આ ઠરાવની શરત મુજબ હવેથી જે બોટમાં ટ્રાન્સપોન્ડર લાગેલ હશે તથા જે બોટમાં માછીમારી દરમિયાન ટ્રાન્સપોન્ડર ચાલુ રાખવામાં આવશે તે બોટને જ ડીઝલ વેટ રાહત યોજનામાં લાભ મળવાપાત્ર થશે. જે બોટમાં માછીમારી દરમિયાન ટ્રાન્સપોન્ડર લગાડેલ નહીં હોય તે બોટ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આ પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેનાથી porbandar સહિત રાજ્યભરની હજારો ફિશિંગ બોટને સીધી અસર થશે તેવું જણાઈ રહ્યું છે.
જે ટ્રાન્સપોર્ટ અંગે પરિપત્ર છે, શું છે એમાં?
હા, અ, ભારત સરકાર શ્રી દ્વારા અ, તમામ જે ફિશિંગ બોટો છે અ, ભારતની અંદર, એની અંદર ટ્રાન્સપોન્ડર ડિવાઇસ એટલે કે એઆઈએસ, ઓટોમેટિક આઈડેન્ટિફિકેશન સિસ્ટમ, એક ડિવાઇસ આવે છે. એ ડિવાઇસ લગાવવાનું અ, ફરજિયાતપણે નક્કી થયેલ છે. જેના અનુસંધાને ગુજરાતમાં લગભગ પચીસેક હજાર જેટલી જે બોટો છે એની અંદર આ ડિવાઇસ ઇન્સ્ટોલ કરવા માટે અ, ફરજિયાત કરવા માટેનો આપણે નિયમ આવેલો છે. આ ડિવાઇસનો ઉપયોગ એ છે કે જે ફિશિંગ બોટો દરિયામાં જાય છે એને અ, એની જે સલામતી છે અને એની જે સેફ્ટી છે એના માટે આ ડિવાઇસ બનાવવામાં આવેલ છે. જેની અંદર અ, એ ડિવાઇસ થકી તમે મોબાઈલ નેટવર્કની રેન્જ વગર પણ દરિયાની અંદર કોઈ પણ જગ્યાએ સીધો જ તમે અ, બોટ માલિક સાથે એટલે અથવા તો ફિશરીઝ વિભાગ સાથે કે કોઈ પણ સિક્યુરિટી એજન્સી સાથે તમે સીધો સંપર્ક કરી શકો છો અને તમે માછલીઓનો જથ્થો ક્યાં સારો મળશે એ જોઈ શકો છો. આવી વિવિધ પ્રકારની એમાં જે ફેસિલિટીઝ આવેલી છે. આ ડિવાઇસ છે એ તમામપણે ફ્રી છે અને એ ભારત સરકારશ્રી દ્વારા આ આખા ઇન્ડિયામાં ઇન્સ્ટોલેશનનું કામ ચાલુ છે હાલ. એટલે કોઈ પણ ચાર્જેસ માછીમારોને ચૂકવવાનો નથી. એટલે માછીમારોને આ ડિવાઇસ લગાવવા માટે અ, સહકાર આપ આપવો અ, ની મારી અપીલ છે. અને વધુમાં જે આ ડિવાઇસ છે એ આપણે ફિશરીઝ એક્ટમાં જે તાજેતર જે અમેન્ડમેન્ટ થયું છે એની અંદર આ ડિવાઇસ લગાવવું ફરજિયાત છે, અ, જે કાયદામાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવેલ છે. અને જે ડીઝલ સબસિડીની વાત છે તો અ, અમારા ગાંધીનગર વડી કચેરી દ્વારા પણ આ બાબતે પરિપત્ર કરેલ છે કે જે બોટોમાં ટ્રાન્સપોન્ડર ડિવાઇસ હશે તેઓને જ આ ડીઝલ સબસિડીનો ભવિષ્યમાં લાભ આપવામાં આવશે. અ, હાલ પોરબંદરની વાત કરીએ તો લગભગ પચીસો જેટલી ફિશિંગ બોટો, જે મોટી ફિશિંગ બોટો છે, ટ્રોલિંગ બોટો આવેલી છે, એની અંદર લગભગ અત્યારે તેરસોથી ચૌદસો બોટોમાં ડિવાઇસ લાગવામાં આવેલ છે અને તમામ માછીમારોએ આ બાબતે સહકાર પણ કચેરીને સારો એવો આપેલ છે. હવે જે બાકીની બોટો જે રહી ગઈ છે તેને પણ આ ઓફ સિઝનમાં જો ડિવાઇસ લાગી જાય એ બદલ પણ આપણે માછીમારો તરફથી એવી અપીલ છે કે આપણે આ બાબતે સહકાર આપે.
જોકે ટ્રાન્સપોન્ડર એ બોટની સુરક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને પોરબંદરમાં અડધાથી વધુ બોટોમાં લાગી ચૂક્યું હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.